મહુવાની કે.જી. મહેતા કન્યા વિદ્યાલયના સારા પરિણામને લઈ શુભકામનાઓનો ધોધ વહ્યો. વિદ્યાર્થી અને શાળા પરિવારની મહેનત રંગ લાવી છે, તો ટ્રસ્ટીગણે શુભકામના પાઠવી હતી. મહુવાની કે.જી. મહેતા કન્યા વિદ્યાલયનું ધોરણ બાર અને ધોરણ દસના સારા પરિણામને લઈ શુભકામનાઓનો ધોધ વહ્યો. વાલીગણ અને શાળા પરિવારની મહેનત રંગ લાવી, તો ટ્રસ્ટીઓએ શુભકામના પાઠવી હતી. શિક્ષણ સાથે દીકરીઓને સંસ્કાર આપતી મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં શિક્ષણની સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ થકી વિદ્યાર્થીનીઓનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. આ શાળામાં બારસો જેટલી દીકરીઓ અભ્યાસ કરી રહી છે. કે.જી. મહેતા કન્યા વિદ્યાલય ખાતે થતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે વાત કરીએ. વિવેકાનંદ ક્વિઝ સ્પર્ધા, જ્ઞાન સાથે કારકિર્દી ઘડતર થાય તેવી પરીક્ષાઓ, ડોક્ટરની ટીમ દ્વારા આરોગ્યની સાથે માનસિક સ્વસ્થ કેમ રહેવું તેની સમજ, કાનૂની શિબિર, તો પોલીસ સ્ટેશન, પોસ્ટ ઓફિસ અને બેંકોની મુલાકાત થકી વ્યવહારિક જ્ઞાન મળી શકે તેવા આયોજન પણ કે.જી. મહેતા કન્યા વિદ્યાલય દ્વારા થઈ રહ્યા છે. તો ગત દિવસોમાં માધ્યમિક બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસના વર્ષમાં લેવાયેલી પરીક્ષાઓમાં મક્કે સમાજ સંચાલિત કે.જી. મહેતા કન્યા વિદ્યાલયનું ખૂબ જ સારું પરિણામ આવેલ છે. ધોરણ બારનું સત્તાણું પોઈન્ટ બાવન ટકા તો ધોરણ દસનું ઓગણએંસી પોઈન્ટ પાંત્રીસ ટકા જેવું ખૂબ જ સરસ પરિણામ આવેલ છે. તો કે.જી. મહેતા કન્યા વિદ્યાલયની જે વિદ્યાર્થિનીઓએ કેન્દ્રમાં તથા તાલુકાભરમાં ઉચ્ચ ગુણાંક મેળવ્યા છે તેની વાત કરીએ. ધોરણ બારની વાત કરીએ તો મેર શીતલ સાતસોમાંથી છસો ને તેત્રીસ માર્ક્સ મેળવી એ વન સાથે પ્રથમ રહી છે. તો બારિયા પલ્લવી સાતસોમાંથી છસો ને છવ્વીસ માર્ક્સ મેળવી એ ટુ સાથે બીજા નંબર પર રહી છે. આંબલિયા ધારા સાતસોમાંથી છસો ને છવ્વીસ માર્ક મેળવી એ ટુ સાથે બીજો નંબર મેળવેલ છે. રાઠોડ પાયલ સાતસોમાંથી છસો ને ચોવીસ માર્ક મેળવી એ ટુ સાથે ત્રીજો નંબર મેળવેલ છે. હવે ધોરણ દસના પરિણામની વાત કરીએ. શિયાળ ઈશા છસોમાંથી પાંચસો ને તોતેર માર્ક મેળવી એ વન સાથે પ્રથમ નંબર પર રહી છે. ગુજરિયા હિમાંશી છસોમાંથી પાંચસો ને એકસઠ માર્ક મેળવી એ વન સાથે બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. સાખટ જાનકી છસોમાંથી પાંચસો ને તેર માર્ક મેળવી એ ટુ સાથે ત્રીજા નંબર પર રહી છે.
આમ કે.જી. મહેતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ ધોરણ દસ અને ધોરણ બારનું સારું પરિણામ આવ્યું ત્યારે શાળા પરિવાર, પોતાનો પરિવાર અને સમાજ અને મહુવા પંથકનું નામ રોશન કર્યું છે. શાળા પરિવાર અને પ્રિન્સિપલ ભાવનાબેન દવે અને ટ્રસ્ટીઓએ તમામ વિદ્યાર્થીનીઓને શુભકામના પાઠવી છે અને આગળની કારકિર્દીમાં ઉચ્ચ સ્તર પ્રાપ્ત કરો તેવા આશીર્વાદ પણ આપ્યા હતા.
મારું નામ જીતુભાઈ બાંભણિયા. હું શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં છેલ્લા આઠેક વર્ષથી નામાના મૂળ તત્વો વિષયની અંદર શિક્ષણ કાર્ય કરાવું છું અને અહીંયા ખૂબ જ નબળી પરિસ્થિતિના બાળકોને પણ અમે ખૂબ સારું માર્ગદર્શન અમારી શાળાની ટીમ દ્વારા આપી અને ખૂબ સારું પરિણામ લાવવામાં અમે દરેક વર્ષે સફળ રહીએ છીએ. નામાના મૂળ તત્વો જેવા લેન્ધી વિષયની અંદર પણ અમે સો ટકા પરિણામ આપીએ છીએ અને ગમે તેવું વિદ્યાર્થી હોય તો એને અમે સો ટકા આપવાની, લાવવાની મહેનત કેવી રીતે કરવી એવો સતત પ્રયત્ન કરતા હોઈએ છીએ. શાળાની અંદર પણ અમારે દરેક ધોરણનું પરિણામ છે એ ખૂબ સરસ આવતું હોય છે. માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવાયેલી બોર્ડની પરીક્ષાની અંદર ધોરણ બારનું સત્તાણું પોઈન્ટ બાવન ટકા જેવું જબરદસ્ત પરિણામ છે એ આવ્યું છે. એમાં અમારી શાળાના આચાર્યશ્રી તથા સૌ શિક્ષક ભાઈઓ બહેનોએ ખૂબ જ સારી મહેનત કરી, વિદ્યાર્થીઓનો પણ ખૂબ સાથ સહકાર, વાલીઓનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે અને આટલું સારું પરિણામ અમે પ્રાપ્ત કરી શક્યા છીએ. અને એવી જ રીતે અગિયાર તારીખે જાહેર થયેલું ધોરણ દસનું પરિણામ પણ અમે ખૂબ સારું છે એ લઈ આવ્યા છીએ. છેલ્લા કેટલા વર્ષોથી જે પરિણામ નથી મળ્યું એવું સારું પરિણામ આ ટીમ વર્કથી અમે લાવી શક્યા છીએ. એમાં પણ શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક ભાઈ બહેનોનો ખૂબ ખૂબ સાથ સહકાર રહ્યો છે અને આવું સારું પરિણામ અમે પ્રાપ્ત કરી રહ્યા છીએ. અને શિક્ષણની વાત તો ઠીક છે, પરંતુ સાથે શિક્ષણ અત્યારે શિક્ષણ સિવાયની પ્રવૃત્તિઓ પણ કે જે વિદ્યાર્થીને જીવનની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે તે પણ અહીંયા અમે કરાવીએ છીએ. વિદ્યાર્થીઓને સ્ટેજ ફિયર દૂર થાય તે માટે અમે એમને નાના નાના બીજા કાર્યક્રમોની અંદર એન્કરિંગની પણ તાલીમ આપીએ છીએ અને એ જાતે જ એન્કરિંગ કરે એનો આત્મવિશ્વાસ વધે, ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ જાય તો એ પાછા ન પડે એવા તમામ કાર્યક્રમો અને સહ અભ્યાસક પ્રવૃત્તિઓ અમે અહીંયા સતત આયોજનબદ્ધ રીતે જુદી જુદી વિવિધ કમિટીઓ બનાવી અને જવાબદારી સોંપી કરાવતા હોઈએ છીએ.
મત્ય સમાજ સંચાલિત કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં ધોરણ દસમાં ત્રણ દીકરીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવેલ છે, જેમાં પ્રથમ દીકરીનું નામ છે શિયાળ ઈશાબેન.
શિયાળ ઈશા.
શિયાળ ઈશાબેન સાથે આપણે વાત કરીશું. શિયાળ ઈશાબેનને કેટલા માર્ક્સ આવ્યા છે, તો દ્વિતીય અને તૃતીય ક્રમ ઉપર જે દીકરીઓ રહી છે એને પણ કેટલા માર્ક આવ્યા છે, ચાલો જાણીએ ઈશાબેન પાસે.
ઈશાબેન, તમે કેટલામાં ધોરણમાં અભ્યાસ કરો છો અને કેટલા માર્ક્સ આવ્યા તમને?
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું ને માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની એક્ઝામમાં મારે નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પીઆર અને એ વન ગ્રેડ સાથે હું પાસ થઈ છું.
તો તમારે જે મુખ્ય વિષય હોય એ વિષયમાં કેટલા કેટલા માર્ક આવ્યા છે?
મારે મેથ્સમાં સોમાંથી સો છે, સાયન્સમાં મારે ચોરાણું છે અને સંસ્કૃતમાં મારે નવ્વાણું માર્ક્સ છે.
તો દ્વિતીય ક્રમ ઉપર કોણ છે બેન?
હિમાંશુ.
તમારે કેટલા માર્ક આવ્યા છે બેન?
મારે પાંચસો ને એકસઠ છસો.
પાંચસો ને એકસઠ માર્ક આવ્યા છે બેનને. તૃતીય ક્રમ ઉપર છે બેન સાખટ સાખટ જાનકી બેન છે.
સાખટ જાનકી. જાનકી.
તમારે કેટલા માર્ક્સ આવ્યા છે?
છસોમાંથી પાંચસો ને તેર.
બોલ. મારું માનવું એવું છે કે કોઈ પણ વિદ્યાર્થી જ્યારે સારું પરિણામ લાવે છે ત્યારે તેની મહેનત તો હોય જ છે, પણ સાથે સાથે તે શાળા, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, તેના માતા પિતાની સઘળી મહેનતના પરિણામે તે સારું પરિણામ લાવે છે. તેવી જ રીતે આ શાળાના શિક્ષકો, આચાર્ય શ્રી, મારા માતા પિતાએ હંમેશા મને માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, તે બદલ હું સૌનો આભાર માનું છું. આ શાળામાં મને ભણવામાં ખૂબ જ મજા આવે છે. બધા જ શિક્ષકો ખૂબ જ સરળ અને સચોટ શૈલીમાં શિક્ષણ આપે છે. તરત અમને બધું સમજાઈ જાય છે. આ શાળામાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ઘણી બધી પ્રવૃત્તિઓ, ઘણી બધી પરીક્ષાઓ જેવી કે સંસ્કૃત ગૌરવ પરીક્ષા, હું બધામાં એમાં ભાગ લઉં છું અને અહીંયા બધી પ્રવૃત્તિઓ થાય છે. દરેક તહેવારની પણ સરસ રીતે ઉજવણી થાય છે. તેથી આ શાળાને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કે.જી. મહેતા કન્યા વિદ્યાલય ખાતે જ તે ધોરણ બારમાં પ્રથમ નંબર ઉપર મેર શીતલ, તો બીજા નંબર ઉપર બારિયા પલ્લવી, બીજા નંબર ઉપર બે વિદ્યાર્થીની છે જેમાં આંબલિયા ધારા પણ છે, તો ત્રીજા નંબર પર રાઠોડ પાયલ છે. પ્રથમ નંબર પર મેર શીતલ છે, એમને આપણે પૂછીશું કે તેમને કેટલા પર્સન્ટેજ આવ્યા છે, કેટલા માર્ક્સ છે, મુખ્ય વિષયમાં કેટલા માર્ક છે. મેર શીતલબેન.
મારું નામ મેર શીતલ વલ્લભભાઈ છે. હું શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં ધોરણ બાર કોમર્સની વિદ્યાર્થીની છું. મારે આ વર્ષે લેવાયેલ માર્ચ બે હજાર ચોવીસ ગુજરાત બોર્ડ પરીક્ષામાં સાતસોમાંથી છસો ને તેત્રીસ ગુણ પ્રાપ્ત થયા છે અને અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી પીઆર સાથે હું એ વન ગ્રેડ પ્રાપ્ત કરું છું અને શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલયમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરું છું. તે બદલ હું શાળા પરિવાર, મારા માતા પિતા અને સૌ શિક્ષક મિત્રોનો આભાર માનું છું. આ શાળામાં ચાલતી અવનવી પ્રવૃત્તિઓ, અવનવી પરીક્ષાઓ લેવામાં આવે છે અને વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પરિણામ માટે વિવિધ પ્રકારની સમયસર ટેસ્ટનું આયોજન અને સમયસર વાલી મિટિંગનું પણ આયોજન કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓમાં પરિણામનો દોર આગળ ચાલે. અને મારા આ શ્રેષ્ઠ પરિણામનો શ્રેય હું મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને મારા માતા પિતાને આપું છું કે જેને કારણે હું અહીંયા પહોંચી છું. તો હું આ સૌ શાળા, શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર. શ્રી મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી કે.જી. મહેતા કન્યા વિદ્યાલય.
ખૂબ જૂની શાળા છે. વર્ષોથી આ શાળાની અંદર મહુવા અને મહુવાની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી અને વાડી વિસ્તારમાંથી દીકરીઓ અભ્યાસ કરવા માટે આવે છે. છેલ્લામાં છેલ્લા ગામડા સુધીની અને અત્યંત નબળી પરિસ્થિતિની દીકરીઓ પણ આ શાળામાં અભ્યાસ કરે છે. બારસો જેટલી સંખ્યા ધરાવતી આ શાળા હું માનું છું કે મહુવા તાલુકાની સૌથી વિશાળ સંખ્યા ધરાવતી શાળા છે અને એમાં પણ ઉચ્ચ વર્ગથી નિમ્ન વર્ગ સુધીની દરેક પ્રકારના વર્ગની દીકરીઓ આ શાળામાં અભ્યાસ કરે છે. આ દરેક દીકરીઓને એક જ સરખો અભ્યાસ અને માર્ગદર્શન મળી રહે તે માટે અમે એક વ્યવસ્થિત વ્યવસ્થા કરી અને આ દીકરીઓને માર્ગદર્શન આપીએ છીએ. આ શાળાની શૈક્ષણિક શૈક્ષણિકની સાથે સહ અભ્યાસક પ્રવૃત્તિઓ પણ એક ટીમ વર્કથી સરસ રીતે ચાલે છે, જેમાં હું તો શાળાના વડા તરીકે કામ કરું છું, પણ મારા શિક્ષકો અને અન્ય કર્મચારીઓ એક પરિવારની ભાવનાથી અને આ શાળામાં જે દીકરીઓ આવે છે એમના વાલી તરીકેની ભૂમિકા ભજવી એક સરસ રીતે ટીમ વર્ક કરે છે. કોઈપણ શાળા છે એનું પરિણામ અને એના વિકાસ માટે એ શાળાનો નાનામાં નાનો કર્મચારી પણ ભાગ ભજવતો હોય છે. એવું જ કંઈક મારી શાળાનું છે કે પ્યુન ટુ પ્રિન્સિપાલ બધા જ આ શાળાના વિકાસમાં સહભાગી છે અને દરેક પોતાની ફરજ ઉત્સાહથી બજાવે છે. એના કારણે જ અમે છેલ્લા પાંચ વર્ષથી ઉત્તરોત્તર સારું પરિણામ મેળવી શક્યા છીએ. સાથે સાથે સહઅભ્યાસક પ્રવૃત્તિઓ પણ સરસ રીતે કરી અને વિદ્યાર્થીઓને એના વિકાસમાં મદદરૂપ થઈએ છીએ. વિદ્યાર્થીનો માત્ર શૈક્ષણિક જ વિકાસ થાય એવું અમે નથી ઈચ્છતા, એ સાથે સાથે જેમ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કહે છે કે બાળકનો સર્વાંગીણ વિકાસ થાય એ જરૂરી છે, નવી શિક્ષણ નીતિમાં શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસક પ્રવૃત્તિમાં પણ બાળક છે એ અગ્રેસર બને તે જોવાનું કામ શાળાનું છે. અને આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખી શિક્ષણની સાથે અમે વિવિધ પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય તહેવારો, ધાર્મિક તહેવારો, આ બધા તહેવારોની ઉજવણી સરસ રીતે એક ટીમ વર્કથી શિક્ષકો કરે છે અને વિદ્યાર્થીઓ એમાં ઉત્સાહપૂર્વક જોડાય છે. એટલું જ નહીં, ખેલ કુંભમાં પણ, ખેલ મહાકુંભ હોય કે પછી કલા ઉત્સવ હોય, આ દરેકમાં વિદ્યાર્થીઓ તો ભાગ લે છે, એની સાથે સાથે મારા શિક્ષકો પણ એટલા જ ઉત્સાહથી ભાગ લઈ અને જિલ્લા કક્ષા સુધી પહોંચે છે. એના માટે મારા શિક્ષકોને હું ધન્યવાદ આપું છું. આટલા સરસ ટીમ વર્કથી જ્યારે શાળામાં કામ થાય છે ત્યારે જ આ શાળાનો વિકાસ છે એ સારી રીતે થઈ શકે છે અને એના માટે હું મારા શિક્ષકો અને શાળાના દરેક કર્મચારી માટે ગર્વની લાગણી અનુભવું છું.